ડભોઈ નગરપાલિકા અને એક્શન એડ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ નગરના આંબેડકર ચોક ખાતે રાખી મેળો 2025નું નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તારીખ 6/8/2025થી તારીખ 8/8/2025 દરમિયાન 3 દિવસ સુધી ચાલનાર આ રાખી મેળામાં ડભોઈ નગરપાલિકાના GUJARAT શહેરી આજીવિકા મિશન હેઠળ બનાવવામાં આવેલ સ્વસહાય જૂથો તેમજ એક્શન એઇડ સંસ્થા દ્વારા બનાવેલ સ્વસહાય જૂથો દ્વારા બનાવવામાં આવતી અલગ અલગ વસ્તુઓ તેમજ રાખડીઓ અને મીઠાઈ, નાસ્તા વગેરેનું વેચાણ થાય તથા આ રાખી મેળા થકી સ્વસહાય જૂથોની બહેનો આર્થિક રીતે પગભર થાય અને વ્યાવસાયિક પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે તેઓને આ માધ્યમ થકી બજાર મળી રહે અને તેઓનું ઉત્સાહ અને મનોબળ વધે તે માટે આ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ મેળામાં સ્વસહાય જૂથની બહેનો દ્વારા રાખડીના વેચાણની સાથે સાથે મીઠાઈ, સૂકા નાસ્તા, નાગલીના બિસ્કિટ, વેફર, ભૂંગળા, પાપડ, અલગ અલગ ફ્લેવરના ખાખરા, કટલરી અને જ્વેલરી આઇટમ, અલગ અલગ ફ્લેવરના હર્બલ સાબુ, ડ્રેસ વગેરેના કુલ 8 સ્ટોલ રાખવામાં આવેલ છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, કારોબારી ચેરમેન શ્રી તેજલબેન સોની, ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ, સુભાષભાઈ ભોજવાણી તેમજ કોર્પોરેટરો, એક્શન એડ સંસ્થાના સુશીલાબેન પ્રજાપતિ, નગરપાલિકાના OS Maheshbhai Parmar, project manager Archanaben Parmar તથા નગરપાલિકાના કર્મચારીઓ ખાસ હાજર રહ્યા હતા.
એની મહિલાઓ દ્વારા રાખડીની બનાવટ, જાતે બનાવટ, સાથે નાસ્તાની બનાવટ, ડ્રેસ મટીરિયલ અને પેડાની આ બધું વેચાણ કરવાનું 3 દિવસ પ્રોગ્રામ રાખ્યો છે અહીંયા, જેમાં ડભોઈ નગરના સભ્યો સાથે રહી એનું ઓપનિંગ કર્યું છે. નગરની જનતાને જણાવવાનું કે રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો સખી મંડળની બહેનો જો આટલું મસ્ત આયોજન કરે છે, નગરપાલિકા એમાં સહકાર કરે છે, તો આપને પણ આ સખી મંડળોને સહકાર પ્રોત્સાહિત કરી અને એમને વધુમાં વધુ એમનું વેચાણ થાય એની તકેદારી રાખી એમને પ્રોત્સાહિત કરવા વિનંતી.